પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય વડોદરા. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ વડોદરા, રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય વડોદરા નાઓએ દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહિબિશનની હેરાફેરી, વેચાણની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતની કાર્યવાહી કરવા તેમજ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અલગ અલગ જગ્યાએ જરૂરી વાહન ચેકિંગ કરવા તથા પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે નાકાબંધી વોચ રાખી કોઈ અસામાજિક પ્રવૃત્તિ જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા તમામ અધિકારીશ્રીઓને જરૂરી સૂચના આપવામાં આવેલ. કૃણાલ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી નાઓએ તાબાના સ્ટાફ અધિકારીને વધુમાં વધુ પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધી કાઢવા જરૂરી સૂચના, માર્ગદર્શન આપવામાં આવેલ. જે અનુસંધાને આજરોજ શરૂ રાત્રિથી RB Vanar, police sub inspector LCB તથા LCB team Vadu police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ દેવરાસી પ્રવીણસિંહ, બકલ નંબર 1050, હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ મહેન્દ્રસિંહ, બકલ નંબર 1037, મેહુલસિંહ અનોપસિંહ, બકલ નંબર 0237 નાઓને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ગવાસદ ગામની સીમમાં જીજીએસ ડબકા બંકા હાઉસની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કટિંગ ચાલુ છે અને ત્યાં બે ફોર વ્હીલર ગાડીઓ ઉભેલ છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમી હકીકત એલસીબી ટીમ દ્વારા જીજીએસ ડબકા બંકા હાઉસની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા નજીક આવેલ એક ખેતરના સેઢા પાસે બે સફેદ કલરની સ્વિફ્ટ ગાડી ઉભેલ હતી, જે હાજર ત્રણ ચાર માણસો ખેતરના સેઢા ઉપર પડેલ વિદેશી દારૂની પેટીઓ બંને ગાડીઓમાં ભરતા હતા. જેથી એલસીબી ટીમે આ વિદેશી દારૂની પેટીઓ ભરનાર ઇસમો દૂરથી જોઈ જતા અંધારામાં જાળી ઝાખરામાં છૂટા નાસવા લાગેલ, જેનો પીછો કરતા તેઓ પકડાયેલ નહીં. જેથી સદર બંને ફોર વ્હીલર ગાડીઓ પડેલ હતી તે જગ્યાએ આવતા બંને ફોર વ્હીલર ગાડીઓમાં તેમજ બાજુના ખેતરના સેઢા ઉપર વિદેશી દારૂની પેટીઓ પડેલ હતી. જે તમામ વિદેશી દારૂની ગણતરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ 178 તથા છુટ્ટી બોટલ નંગ 18 મળી કુલ બોટલ નંગ 4737, જેની કિંમત રૂપિયા 8,61,600 તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા 5,000 તથા મારુતિ સ્વિફ્ટ ગાડી નંબર GJ 27 AP 1686 તથા નંબર વગરની મારુતિ સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 3 લાખ તથા રજિસ્ટર RJ 22 22 B CB 2425 વાળી નંબર પ્લેટ નંગ બે કિંમત રૂપિયા 00 મળી કુલ કિંમત રૂપિયા 14,66,600નો મુદ્દામાલ કબજે કરી સ્થળ ઉપરથી ભાગી ગયેલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વડુ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે.
પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓ પૈકી લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય દ્વારા ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ નંગ 4764, જેની કિંમત 8,61,600નો વિશાળ માત્રામાં જથ્થો મળી પાડવામાં સફળતા મળેલ છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુ, પાદરા.